નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે છે અગત્યના સમાચાર. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પીઆઈ પી કે પટેલ અને કોન્સ્ટેબલ વિપુલ દેસાઈએ રૂપિયા ત્રીસ લાખની લાંચ લેતા ઝડપાયા. ગાંધીનગર સ્થિત ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ સીઆઈડી ક્રાઇમના સીઆઈ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર પી કે પટેલ અને કોન્સ્ટેબલ વિપુલ દેસાઈને રૂપિયા ત્રીસ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. અધિકારીઓ ગિફ્ટ સિટી ખાતે પકડાયેલા એક કોલ સેન્ટર કૌભાંડની તપાસ કરી રહ્યા હતા, જે દરમિયાન તેમણે લાંચની માંગણી કરી હતી. ફરિયાદીના જણાવ્યા મુજબ, આરોપી પીઆઈ કોન્સ્ટેબલ કોલ સેન્ટરના ત્રણેય કેસમાં ફરિયાદી અને તેમના મિત્ર મિહિર દેસાઈ સામે કાર્યવાહી ન કરવા માટે રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડથી બે કરોડ સુધીની લાંચની માંગણી કરી હતી. આ કોલ સેન્ટર કેસમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા અગાઉ ગોવા ખાતેથી ત્રેવીસ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલા પીઆઈ પી કે પટેલે અગાઉ પાટણ, કચ્છ અને એસીબીમાં પણ ફરજ બજાવી ચૂક્યા છે. એક તરફ સીઆઈડી ક્રાઇમ દ્વારા આંતરરાજ્ય કૌભાંડની તપાસ ચાલી રહી હતી, ત્યારે જ તેના અધિકારીઓ લાંચ લેતા ઝડપાતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. એસીબી દ્વારા લાંચ પ્રકરણમાં સઘન તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં નાણાકીય લેવડદેવડ અને આરોપીઓના અન્ય કૌભાંડમાં સંડોવણી અંગે વધુ વિગતો બહાર આવવાની સંભાવના છે.
સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ગિફ્ટ સિટી ક્લબ ગાંધીનગર ખાતેથી એક આરોપીને પકડવામાં આવેલ, જે કોલ સેન્ટર સાથે સંકળાયેલો હતો અને તેનો જે કોલ સેન્ટરનો જે કારોબાર હતો તે ગોવામાં રહી અને ચલાવતો હતો, જેથી કરી સીઆઈડી ક્રાઇમે ગોવા ખાતે રેડ કરેલી અને ગોવા જઈ અને ત્રેવીસ આરોપીઓને પકડી લાવેલી. ત્યારબાદ અમદાવાદમાં કોલ સેન્ટર સાથે સંકળાયેલા જે લોકો હતા તેઓની પણ ધરપકડ કરવાની શરૂઆત કરેલી અને તેમાંથી જે પકડવાના બાકી આરોપીઓ હતા એવા એક આરોપી કે જે અમારા કામના ફરિયાદી છે, તેઓનું નામ ખોલવાની વાત કરી અને તેઓ પાસેથી આ કામના આરોપી પોલીસ ઇન્સ્પેક્ટર પી કે પટેલ, કે જે સીઆઈડી ક્રાઇમ સીઆઈ સેલમાં નોકરી કરે છે, તેઓએ પહેલાં મોટી રકમની માંગણી કરેલી, જે ચોક્કસ થઈ શકતું નથી, પરંતુ ત્યારબાદ તેઓ પાસેથી ત્રીસ લાખ રૂપિયાની લાંચ લેવાનું નક્કી કરેલું, જે અંગે તેઓએ લાંચ આપવા તૈયાર ન હોય એસીબીમાં ફરિયાદ કરેલી અને એસીબીએ આજરોજ છટકું ગોઠવી અને તેમના વતી તેમના જે પોલીસ કોન્સ્ટેબલ હતા વિપુલ ભગવાનભાઈ બાબુભાઈ દેસાઈ, તેઓને રૂપિયા ત્રીસ લાખ લેતા રંગે હાથે ઝડપી લીધેલા અને ત્યારબાદ આ અંગે પીકે પટેલે પણ સંમતિ આપેલી અને જેથી પીકે પટેલને પણ તાત્કાલિક અસરથી તેઓની ઓફિસમાંથી પકડી લીધેલા છે. હાલ બંને આરોપીઓ છે એ એસીબીના ડિટેન્શન હેઠળ છે અને બંનેની અટકાયત કરવામાં આવેલી છે.
લોકો સીઆઈડી ક્રાઇમમાં કેટલા સમયથી કાર્યરત હતા અને જે પીઆઈ છે તે બેચના છે, કેટલા વર્ષ થયા તેમને સાથે?
અ, પોલીસ ઇન્સ્પેક્ટર પી કે પટેલ વર્ષ બે હજાર તેરની બેચના સબ ઇન્સ્પેક્ટર છે અને તેઓને બે હજાર ઓગણીસમાં પ્રમોશન મળેલું. આ પહેલાં તેઓએ અ, અમદાવાદ સિટી, પાટણ, સુરત અને ભુજ ખાતે નોકરી કરેલી અને બે હજાર ઓગણીસમાં પ્રમોશન મળ્યા બાદ તેઓ એન્ટી કરપ્શન બ્યુરોમાં જ ફરજ બજાવતા હતા અને બે હજાર ત્રેવીસ સુધી તેઓએ એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરજ બજાવેલી અને ત્યારબાદ તેઓ સીઆઈડી ક્રાઇમમાં ટ્રાન્સફર થઈ અને ગયેલા.
અમને જે ઘરમાંથી અથવા બેંક કોઈ તપાસ હાલ કોઈ રોકડ રકમ અમને મળી છે, કોઈ મુદ્દામાલ?
તેઓના ઘરે સર્ચ કરવામાં આવેલી છે, પરંતુ તેઓના ઘરેથી કોઈ કિંમતી ચીજવસ્તુ મળી આવેલ નથી, પરંતુ તેમના બેંક એકાઉન્ટ અને તેઓના કોઈ લોકર હશે તો તે સીઝ કરવાની અને બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, પહેલા કેટલા અમાઉન્ટની ડિમાન્ડ કરી હતી અને ત્યારબાદ ત્રીસ લાખ રૂપિયા નક્કી કર્યા?
અ, પહેલા અ, ફરિયાદી અને આરોપી બંને પક્ષે જુદી જુદી રકમ બતાવવામાં આવે છે, પરંતુ દોઢથી બે કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવેલી તેવું અ, તેઓની વાત ઉપરથી જણાય છે.
સાહેબ, આ પૈસા આપ્યા પછી એને શું રાહત આપશે, શું કહેવામાં આવ્યું એને પછી અને કઈ રીતનું હેરાન કરતા હતા? કેટલા સમયથી આ લોકો વચ્ચે પૈસાની લેતી મામલે વાતચીત?
છેલ્લા છેલ્લા બે એક મહિનાથી અ, જે આ ફરિયાદી છે તેઓને અ, આ અંગે સ્ટેટમેન્ટ આપવા માટે નોટિસ આપવામાં આવતી હતી, પરંતુ ફરિયાદી પોતે અ, જણાવે છે કે પોતે આવા કોઈ કોલ સેન્ટર સાથે સંકળાયેલા નથી, પરંતુ અગાઉ તેઓનું એકવાર નામ ખુલેલું એમના મિત્ર મિહિર દેસાઈનું, તેના અનુસંધાને તેઓને બોલાવતા હતા અને માત્ર તેઓ પાસેથી પૈસા પડાવવાના ઈરાદે જ નોટિસ આપેલી હતી અને ત્ર- બે મહિના ઉપરના સમયથી તેઓની સાથે વાટોઘાટો કરતા હતા અને અંતે ફરિયાદીએ કંટાળી અને પોતે એસીબીમાં ફરિયાદ આપેલી છે તેવું તેઓએ જણાવેલ છે.
સાહેબ, આજે કોલ સેન્ટરનો કેસ કર્યો તો એમાં કુલ કેટલા પકડાયા હતા અને આ સિવાય અન્ય કોઈ વ્યક્તિને નામ ન ખોલવા કે હેરાન ન કરવા માટે પૈસા માંગ્યા હોય?
અ, આ રીતે અન્ય કોઈના અ, નામ ન ખોલવા માટે પૈસા માંગ્યા હોય તેવી હકીકતો અમે જ્યારે અમે ટ્રેપ કરી છે ત્યારબાદ થોડી ઘણી પ્રકાશમાં આવી છે અને આ અંગે જો કોઈની પાસે આ રીતે પૈસા માંગેલા હોય અથવા તો પૈસા લીધેલા હોય નોટિસ કરીને, તો તેઓ અમારી સમક્ષ આવી અને ફરિયાદ એસીબીને કરી શકે છે, તો અમે તેમને ન્યાય અપાવવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું.